જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં જવાને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. બા જો આજે તે હે ને ધાણા લઈએ. હમણાં ધાણા પણ સારા એટલે નહીં બા, <laughs> શિયાળા વાત ના હે, હજુ હાલે અમારે.
હા, સારા ધાણા. વાય ભાયા ને તે
આંચા વાહે ભાઈ હતા ને ઓલા શેણા સા નતા મિત્ર, એમાં નાખ્યા હતા તે ઉગી ગયા હતા, હજુ હાલે છે થોડા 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 કાં
હજી દુખતા હવે, પણ ખડ ક્યાં થવા?
ખડ ખડ ઉપાડો લઈ જાય, કંટાળે જાય મિત્રો.
હા,
ખડ આવ થાય ને એટલે એમ થાય કાંઈ વાવવું જ નથી, એટલા બધા ખડથી કંટાળે જાય મિત્રો.
કઈ વાવું
બતાવું તમને, મસ્ત સુગંધ આવે મિત્રો, તમે સૂંઘી લઈ ગયો. અમે આવે છે કે ના આવતી કમેન્ટ કરજો ભાઈ. મસ્ત સુગંધ આવે મિત્રો ધાણાની. ડાયરો વાગી ગયા છે પોણા આઠ, શાક થઈ જાય એટલે મસ્ત મજાનું શિરામણ કરી લેવી. પછી ગઈકાલે કામ ઉપાડ્યું હતું ને, કામ ચાલુ કરી દઈએ આપણે હવના ધંધે.
ખાઈ ખાઈ
હા, ખાઈ ખાઈને જાવડા બધાને બાકી શિરામણ કરવાનું. પેલા તો એમને શિરામણ કરાવી દઈએ. દર્શન જો સામે સાંડલો કરીને હુઈ ગયા, એને રિઝલ્ટ લેવા જવાનું છે દર્શનભાઈને.
તૈયાર થઈ ગયા તારમાં નાય.
હા, તૈયાર થાય ને સાંડલો કરીને હમણાં જવાનું છે. નવ સાડા આઠ વાગ્યે લગભગ જવાનું છે. કેટલા વાગ્યા દર્શન જવાનું? નવ વાગ્યે. હે દર્શન તો સાંડલો મસ્ત કે દર્શન મને સાંડલો કરી દે ને.
કે દર્શન સાંડલો કરવા કે તું કરવા તો
હે દર્શન, મારે ચાલુ કરી દેવું સાંડલા કરવાની.
ના સર, નાય નાય તો સાંડલો કરવાનું હોય કે નાય તો સાંડલો કરવાનો ના દર્શન.
હે દર્શન, કમેન્ટ કરજો સાંડલો કરી કે ના કરી. આપણે સાંડલો કરવો સવારમાં મોઢા બોઢા ધોઈને. હા દર્શન, ગરમી છે જોરદાર, ભૂકા કાઢા એવી. કેમ કે આજે પવન જ નથી અહીં આવતો ને છે નહીં, ક્યારેક વળી થોડોક થોડોક આવે, એ પાંદડા માન માન હલે એવું આવે. અત્યારે સવારમાં જો અમે ચાલુ કર્યું હતું, અમે પૂગી ગયા છીએ. કલ્પે જો હરગવો વીણા છે, શાક કરેલું થઈ જાય નહીં કલ્પે?
હા, એટલી થઈ જશે.
પેલી સીતાફળી ભરાણી તો ડાળ ભાંગી ગઈ, હરગવા બટકણો.
હા ભાઈ, બટાકનું આવે, થોડોક તલવો લાગે તોય ભાંગી નાખે.
હમ આ તો હે પણ ગઠી થઈ ગઈ છે.
આમ કેમ આજે?
ગોળો ભરવા માટે ચાલુ કર્યું. એ મસ્ત હે જાડી જાડી.
કઢી છે, ભાંગ કેવી છે, કઢી થઈ ગઈ બી છે મિત્રો. બાપ બોલતા હાલો ડાયરો, આજ તો હે ને કાલ જેવું છે ને સ્પીડ નહીં આવતી, કેમ કે હે ને હવે હાથ મીંડ્યા છે દુખવા, એટલે કાલ જેવી સ્પીડ ના આવતી. અહીંયા સામે ચાલુ કર્યું આજ બિલાકને આવડવા, હા એટલા કાપ્યા. તો ડાયરો ભૂખ લાગી ગઈ એમાં હે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું અમે.
હા, નાસ્તો કાલે જ મંગાવ્યો, કાલે જ આવ્યો.
હમ
હા, મજા આવે ઉનાળાની.
એ લાલ ચટાક છે. બા ક્યાં હે ને માખણ ઉતારે
છે ગઈ.
હા, લાઈટ વહી ગઈ હતી ને તે બહુ મોડું થઈ ગયું. એમ અત્યારે પછી ફેરી
છે.
સવારની લાઈટ વહી ગઈ હતી, અગિયાર વાગે આવી, થોડીક વાર લાગી.
હાલો ડાયરા, મસ્ત મજાનું ગળું ગળું છે હો, ખાઈ લેવી. ભૂખ લાગી ગઈ હતી, નાસ્તો કીધું કરી લેવી હવે.
આજ છે ગણેશ ચોથ, તો બધાને ગણેશ ચોથની બધાને હાર્દિક શુભકામના. અને લાડવા ખાવાના હોય આજ તો ગણેશ દાદાને જમાડી.
હમ હાસન ડાયરો બધાને હે ને ગણેશ ચોથની હાર્દિક શુભકામના. આજે આપણે બનાવવાના છે લાડવા.
લાડવા બનાવવા વાળા આવે તારે ને
હમ હજી આવ્યા નહીં વંશિકાની.
તડકો છે તે.
ડાયરો બપોરના બાર વાગી ગયા છે ને આપણે કામકાજ ચાલુ છે, સીતાફળી કાપવાનું. ને આજે ગણેશ ચોથ છે તો ભાઈ બની ગયા લોટ બાંધવા,
હા, હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આવી જાવ બધા ગણેશ ના લાડવા ખાવા.
લોટ બાંધે. હા
ધોતા આવો.
હાલો ડાયરો, ભાઈ લોટ આની તૈયાર કરે ને તો આપણે છે ને ચાર પાંચ ઝાડવા છે ને કાપી નાખીએ, હરોળ નાખીએ, કાપી નાખીએ, હરોળ નાખીએ. બાપુ જાય પાણી વાળવા. મિત્રો આપણે જો કલ્પેશ બની ગયો સોળ, અંધારું પડે છે, અંધારું પડે મિત્રો, અંધારું. હમ કેટલા રહ્યા
તું પાછો બારણા ઉભો રહે એટલે વધારે જાય.
કહું બાવણે આડો આવી ગયો હું. ચાલો બધા મિત્રો છે ને સોળા જાય પછી લાડવા બનાવી. અને હે ને મિત્રો આજ તો લાડવા બનાવવા મંડી ગયા ને તો એ સાંભળ્યું જ નહીં કે ગોળ ખૂટી રહ્યો હતો. નવા ઘરે લેવા ગયા ગોળ, ત્યાં હતો નકર વેસા હતી, ગામમાં જવું પડે અત્યારે હાલ. મિત્રો અમારે વંશિકા એને જો ગણપતિ બાપાને હે ને જમાડી દીધા, દીવો ઓલાઈ ગયો, પંખો ચાલુ કર્યો ને એમાં બધા બેસી ગયા છે.
રેવા દો ને, દાઢી નો ઘસો. લાવ.
હા હા, સેવા
અનુ હાલો મામા બે.
શિવું શિવું ઉતરી ગયો, શિવું ઉતરી ગયો.
હાલો તો મિત્રો, ગણેશ ચવિથ ના લાડવા
હા, ટાઢું કર્યું,
લાડવા અને આપણે તુવેર મગની દાળ.
સવારમાં બનાવી મગની દાળ,
ટાઢું કરી નાખ્યું. જો તો
આમાં એક પૂરું નાખ, નાનું નાનું.
ગણપતિ બાપાના લાડવા જમાડેલા. તાર જવાનું આવા
ના જવાનું છે.
હાલ આપણે બે જઈએ વધમાં. હાલ હાલ ડૂબકી મારી હાલ
જા, મારો ઠેકડો, બે ઠેકડા મારો જાવ.
ના, ઈ જાગ્યું છે.
હાલ હાલ.
બે મિક્સિંગ.
હાલો આવા દો ફટાફટ.
હા, મારે લઈ જ જવું.
ઓય નાનો એવો નાખ, મારે અડધો
શું લઈ જવાનું?
કોમ્પ્યુટર
ખાવાનો છે.
શું કરશે કોમ્પ્યુટર ને લઈને?
નો ના,
ગેમ રમવાની.
ગેમ નહીં રમવાની હવે, ગેમ નહીં રમવાની.
ગેમર ગેમર.
હા એ નથી હાલતું.
શું કહેવાય એને?
આ કલ્પેશ મામા છે, જીન્સ મામા
પડીકા પડ્યા. આ શું કહેવાય?
વાટકા લઈ.
લડ્ડુ.
લડ્ડુ.
અબા ઓલામાં શું વાટકા આવી ગઈ?
લડ્ડુ, લડ્ડુ
હા, બધા આપ્યા તમને.
શીરમાના લાડુ કહેવાય. શું કહેવાય?
શ્રીમાન લાડુ.
હા, વાટકામાં શાક દાળ નાખો, થાળીમાં લાડવા આવે છે. હમ
હાલ આ ડાળી
એ આના છે એમાં, આમાં લાડવા મૂકી દે. તો દાળ ખાવાની હે?
આ શીખી
ખાવાની દોય ને તો જ મજા આવે ડાળા.
ચાલે હાલે.
લાડવા આમાં મૂકી થાળીમાં, મામાને બી ભેગા ખાવ. લા દાળ વાટકામાં લઈ લેવાય.
હમ
વાટકી નથી બધી બસ આમાં એમાં મૂકી ને રમત કરી વાળી લાડવામાં.
આ શું
શેપી નાખ્યો, મણીંદા બનાવી નાખ્યો હનુમાન દાદાને.
મેં કીધું છીકો નીકળશે.
હે
આ વાટકા બધા પછી આમ રાખવાનું, એમાં દાળ લઈ લે.
હાલો દાળ આવે છે, દાળ
આ રે
દાળ તે કેમ એટલી જ લીધી?
એટલી ઘણી ઘણી
એટલે શું થાય હવે?
થઈ જ
મંડે ખાવાનું દાજી. એટલે શીકો નાખ્યો જ નથી.
નથી નીકળે. એટલો બધો ન હોય.
એ વહી જશે ગોળા.
નાખ્યો કે નહીં નાખ્યો?
હા વહી જાય.
હે,
નતો નાખ્યો.
નાખવાનું ન હોય આજ સોચ ના.
આજા આજા આજા
નાખવાનું હોય, લાડ ગઈ લેવા, પણ બધાય ભાગી નાખે લાડ.
આજા આજા.
અમે પેલા હે ને નાખતા હતા મિત્રો લાડવામાં. હું લેવા ડારો કરો પણ પરાયને થોડું ખવડાવવાનું હોય.
નહીં ખાય ઈ વાળું.
હે શિવ?
જાગ્યો હે ને એટલે નકર ઓહો નો મને ખાય. એમ તેથી સાળંગપુર ગયા ને તે પ્રસાદી લેવા ગયા ને થાળી લઈને મૂકીને ત્યાં
ચાલો ડાયરો હવે એને બધા અમે લાડવા ખાઈ લઈ કરે છે ને પેલા દર્શન
પેલા તો ખીચડી ખીચડી શાક ખવડાવીને તે મળ્યો ખાવા.
હા હા
અમાર પડખે આમે બેઠા હતા
દસ ધાણો લાડવા ખવડાવે.
હા.
આમ નમું કર્યા.
આ ખરું બી.
બે વાગી ગયા ને મસ્ત મજાના હે ને આપણે ગણેશ ચોથના લાડવા ખાઈ લીધા. હવે હે ને પાછા આવી ગયા છે લીમડાના છાંયે. જો બધા ગયા પૂરું તો ઓલી સુંદરી પલાળે ને હોઈ ગઈ સોનું. જો સોનું આમ ખરીદા હે
કાકા કે રૂમાલ પલાળે છે, મારે સુંદડી પલાળે.
હે સોનું, એ તો ના પાડે, ખોટું ના બોલો મારા, ખોટું બોલે જોવો તો.
કાકા
હમ સોના પૂરો બાઈક ન કરાય.
બધું નહીં, હાથે પકડ્યું છે ને દબાવે.
જો બેન તો હેઠે વહી ગઈ.
આ બાજુ વચ્ચે રાખ્યા આમ ઊંધું આમ ક્યાં ઊંચું છે. ડાયરો બધા લાડવા ખાઈ લીધા,
હવે ઈ ખબર હવે.
ખાધા હોય એ કમેન્ટ કરજો કોને કોને ખાધા.
એ તો વીડિયો બીજા દિવસે આવે, બધા ખાઈ જ લીધા હોય ને, અત્યારે થોડા હોય.
આજનો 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 આપણે મૂકી દેવાનું.
હા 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 શું સંપલા ઠેકે એ વંશિકા હોઈ જાવ.
ઈ નો હમણાં
વંશિકા જો તો ફોનમાં મશગુલ થઈ ગયા, જવાબ ન દેતા.
એક હાથે સાંડલો કરવાનો ક્યારે આંગળા
જોવો તો એ ફોન છે ને સાંજે આઈને મૂકતા જઈ ગયો.
અત્યારે
અત્યારે નથી જવું, મૂકી દે. હાલો ત્રીજો નંબર આવ્યો, ખબર છે ને?
બે નંબર ટકા અંદર ગીરી ગયા ફોનમાં.
હા વંશિકા, પેલો નંબર લાવવાનો હતો, ખબર છે ને? ટાઢો પોર થઈ ગયો હે ને, ટાઢા પોર ના ને તરબૂચ ખાઈ બધા. અડધી તગારી ભરી વાળી, બીજી ફાડી જાય. મસ્ત મજાનું તરબૂચ ખાઈ છે બધા.
હાલો ડાયરો, તરબૂચ ખાવું હોય તો આવી જાવ.
હમ જે આપણી ફૂલવાડી મસ્ત મજાની. બધા એને બેઠા લીમડા છાયા તે સો હવા સો થઈ ગયા તોય. સુરત દાદા હજુ એટલે પોગ્યા છે, હાથમાં તૈયારીમાં છે. એના એટલે હતા હાનના છે ને લાકડા કાપવાનું મશીન લાવ્યા હતા. લાકડા કાપી મશીનેથી બળ ન કરવું પડે મિત્ર, આમાં કાંઈ ઘા કપાઈ જાય. હેઠે ને હેઠે જ રાખ ખબર. ફૂલકા કાપ્યા, સામે કાપ્યા, બધા હતા એ કાપી નાખ્યા. કાંઈ ઘા કપાઈ જાય એને. ઊભા હોય ને કાંઈ ઘા કપાય, આડા આપણે ચાલવાના હોય ને એટલે નો હરખા કપાય એની. બાકી બળ તો હે ઢગલો થાય મિત્રો, મોટા મોટા હે ઢગલા. અંજા પડી જાય ગયું.
કીધું મેં કીધું કે ના ના
હવે પાછી આય તો અમારે રમવું હોય તો
તમારે ક્યાં હતી ધોડ્યા રમવાની? હે હે સોના પૂરો બસાવ
ક્યાંક બનાવ્યું
કેક નથી બનાવી હવે.
પાછી આવીને એટલે એક ચમચો માર.
<laughs> છે શું છે તારે? શું છે?
નવું ક્યાં ભાગી ગયું?
<laughs> મારે ઢીંગુ તો આપે જ આવું છે, એટલે ટીપડા હલાવા જાવ ઢીંગુ. સવા આઠ થઈ ગયા છે અને મસ્ત મજાના હે ને નાહી નાખ્યા ઠંડા ઠંડા પાણી. કાજી <laughs> હમ કે બધા ને આજ ગાયને ભેંસ ધોઈ લીધી. બાકી પૂરું બેન સામે હિંચકા ખાય. સોનું નવ્યા ને ઓલી વંશિકા બધા એને ફોન જોવે. ભાઈ બનાવે રોટલા.
પૂરું અસલ બહાર વાતું કરે, પૂરું બહાર વાતું કરે,
હે ઈ તો ક્યારની વાતો કરે બહાર.
બક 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 ઝીણું ઝીણું નકરી બક બક કરે.
હાલો રોટલા થઈ ગયા.
રોટલા થઈ ગયા, શાકે બની ગયું, ખાઈ લઈ.
હાલો વાળું કરી લઈએ. હાલો આજ વહેલું થઈ ગયું, નકર અમે સાડા નવ દસ વાગી જાય હમણાં કામમાં.
હા હા, ફટાફટ જો ફટાફટ થઈ ગયું, શાકે બની ગયું, રોટલા બની ગયા, ખાઈ લઈએ.
હાલો હવે ખાઈ લઈએ આપણે. નાના દર્શન ને ભાવી ગયા છે, સ્વચ્છ કરવા ગયા છે. કા મામાને ઘરે ગયા દર્શન. શું તાર ક્યારે જવાનું મામાને ઘરે? હે કેવું છે? કોઈ ના વાતો કરે પૂરું તું પૂરું કોના પૈસા લઈ લીધા? હે પછી કોના પૈસા લઈ લીધા? મારા લઈ લીધા? હે તો લાવો મારા પૈસા. હાલો તો મજાની વાળું કરી આવ્યા અને ગણેશ વચના આજે પાછા ફરીને બીજી વાર લાડવા ખાઈ લીધા. પડ્યા હતા ઘણા બધા બનાવ્યા હતા, ખાઈ લીધા. કાં કલ્પેશ?
બપોરે ખાધા ને અત્યારે ખાધા તો હજી બધા ખાય છે ને તોય નહીં કાલ ને હજી
એ કાલ ખાઈ લેવાની.
ટાઢા મજા આવે.
હાલશે હજી.
પડામાં લઈ જાય ને એટલે મજા આવે ખાવાની.
કાલ સીતાફળી કાપી ને તો ભૂખ લાગે ને. અત્યારે પાછું તરબૂચ નો નાસ્તો છે એટલે પાછું વાંધો ન આવે.
અને અહીંયા ને હા મેં ને મિત્રો ડેટકો બોલે છે અહીંયા ત્રણ ચાર દિવસ બોલે એટલે એને મિત્રો માવઠું જોરદાર થવાનું છે. વરસાદ ભૂકા કાઢવાનું એટલું માવઠું થવાનું.
એટલું બધું માવઠું થવાનું છે.
હા ડેટકો જો ને બોલે ત્રણ ચાર દિવસ એક ધારો.
ત્રણ ચાર દિવસ એક ધારો રાખ્યો બોલે. હા, અત્યારે માવઠું જરૂર નથી, અત્યારે નું આવે તો સારું. સોમાં આમ એટલું આવી જાય તો
આપણી બાજરી બરોબર પાકીને ત્યાં માવઠું તૈયાર થઈ ગયું છે આવવા માટે. ત્રણથી વળી લાંબુ માવઠું છે, ત્રણ તારીખથી આઠ નવ તારીખ સુધી છે આગાહી. જોઈ વરસાદ આવે કે ના આવે. બાકી આપણે તો એને ડાયરો કામકાજ ચાલુ છે સીતાફળીના ઝાડવા કાપવાનું. ને ઘણાની કમેન્ટ આવી જાય, આજે આપણે વીડિયો મૂક્યો ને તો કે સીતાફળી હું લેવા કાપી નાખો. તો મિત્રો સીતાફળી કાપવાનું કારણ બીજું કાંઈ છે નહીં, એ સીતાફળી એને બહુ મોટી થઈ ગઈ ને એમાં ને સીતાફળ નથી બહુ આવતા, જોઈએ થોડાક થોડા થોડા જ આવે એટલે એ હા ઘાટી થઈ ગઈ.
ઘાટી વધારે હે ને એટલે સીતાફળ એમાં ઓછા આવે ને ઊંચી બહુ થઈ ગઈ ને એટલે એમાં સીતાફળ પાડવા મેળ નહીં આવતો, એટલે કીધું કાપી નાખી બીજી પછી
હમ અહીંયા હે ને બીજા આપણે ફળ નોખા નોખા ફળ હે ને વાવશું ઘર પૂરતા ખાય એટલે.
એ સિવાયની બીજી આપણે ઘણી છે સીતાફળ.
હવે એ બધી તો નથી કાઢી નાખવાની મિત્રો, એ સિવાયની એક ત્યાં પાછો એ બાજુ સાહે ને કારણ કે આપણે ઝેર વાવેલી રહી ત્યાં સા છે, એક આ બાજુ છે. હજુ ઘણી છે, સીતાફળ રહે તોય તે આ પાછળ રહી ને ઘર પાછળ એ કાઢવાની છે, એટલે એને એ કાપી નાખવાની છે. બોલે ડેટ એ બંધ થઈ ગયા.
વીડિયો બનાવે એટલે બંધ થઈ ગયો.
વીડિયો શરમાતો લાગે ડેટ કરી દે.
બોલે તો આવી ગયું એસીમાં બોલે.
શિવમભાઈ જો રયામાં હોઈ ગયા છે. હમ. ચાલો હવે એને ડાયરો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો હવે હે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.